નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ છ વિષય સંસ્કૃત દ્વિતીય સત્ર મૂલ્યાંકન બે હજાર ત્રેવીસ અને ચોવીસનું વાર્ષિક પેપર સમજાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો આ પેપર તમારે કુલ એંસી માર્કનું રહેશે અને તેનો સમય તમારે ત્રણ કલાકનો રહેશે. તો જોઈએ આપણે પ્રશ્ન એક અ થી. તો વિદ્યાર્થી મિત્રો, એની અંદર નીચે આપેલા ફકરાનું ગુજરાતીમાં ભાષાંતર કરો. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન એક અ તમારે દસ માર્કનો છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું સંસ્કૃત વાંચન નથી કરતો, ડાયરેક્ટલી તમને ગુજરાતીમાં ભાષાંતર બતાવું છું. પેલું છે રાજીવ, જો અનિલ, આ મારી નિશાળ છે, મારી નિશાળ સુંદર છે. અનિલ, સાચું છે, નિશાળ વિશાળ પણ છે. રાજીવ, હું દરરોજ નિશાળે આવું છું. અનિલ, શાળા ક્યારે શરૂ થાય છે? રાજીવ, મારી શાળા અગિયાર વાગે શરૂ થાય છે. હવે બીજો છે એનો અનુવાદ જોઈએ. ધારા, વીનાબેન ક્યાં છે? સુજલા, તે કાર્યાલયમાં છે. ધારા વીનાની પાસે જાય છે. તે કહે છે, બહેનશ્રી કૃપા કરી પ્રાર્થના સભામાં આવો. વીના કહે છે, હા હું આવું છું. અને એનો અથવામાં આપેલો છે એનો અનુવાદ. ધારાની બહેનપણી મમતા આસોપાલવ વૃક્ષના પાંદડા લાવે છે, તે તોરણ ગૂંથે છે. વૈશાલી પ્રાર્થના ભવનમાં સુશોભન કરે છે. ધારા સરસ્વતી માતાના ચિત્રની પાસે જાય છે. આજે ધારા અગિયારમા વર્ષમાં પ્રવેશે છે. હવે બ, એની અંદર નીચે આપેલા શ્લોકોનું ગુજરાતીમાં ભાષાંતર કરો. તો વિદ્યાર્થી મિત્રો, બ તમારે છ માર્કનું છે, એનો અનુવાદ જોઈએ. ડાબો પગ આગળ કરો, ડાબો પગ પાછળ કરો, તેને ધીમે ધીમે ઘુમાવો અને તમે પોતે ગોળ ગોળ ફરો. બીજો છે એનો અનુવાદ. ભારત દેશ ભારત દેશ ભક્તિ સિદ્ધ કરનારો અને મુક્તિને સાધનારો બનો. આમ ભારત ભક્તિ અને મુક્તિ બંને સિદ્ધ કરનારો થાઓ. હવે પ્રશ્ન બે અ, એની અંદર પાઠને આધારે યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. ગમે તે આઠ લખવાની છે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન બે અ તમારે આઠ માર્કનો છે. તો પહેલી છે ખાલી જગ્યા આમાં આવશે નૃત્યામમ, બીજામાં બ્રહ્મ, નંબર ત્રણની અંદર ઉદ્ધમ, નંબર ચાર છે વિનયન, નંબર પાંચ ભૂષણેન, નંબર છ ની અંદર કાકપિકો અને સાતની અંદર વિરામ સમયે, નંબર આઠ સાધનામહ, નંબર નાઇન માતરમ પિતરમ. હવે બ એની અંદર વિકલ્પો આપેલા છે, વિકલ્પો તમારે આઠ માર્કના પૂછાતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલું છે એની અંદર અહીં મસ્તકમાં શું દર્શાવ્યું છે? નેત્રમ. બીજું અહીં મસ્તકમાં ચિત્રમાં શું દર્શાવ્યું છે? ગ્રીવા. નંબર ત્રણ અહીં ધડના ચિત્રમાં શું દર્શાવ્યું છે? તો વક્ષ. નંબર ચાર અહીં મસ્તકમાં શું દર્શાવ્યું છે? તો ઓષ્ઠ. નંબર પાંચ અહીં બે હોઠોની વચ્ચે શું દર્શાવ્યું છે? તો જીહ્વા. નંબર છ અહીં મસ્તકમાં શું દર્શાવ્યું છે? તો કર્ણ. નંબર સાત અહીં બે હોઠોની વચ્ચે શું દર્શાવ્યું છે? તો દંતા. નંબર આઠ અહીં પગના ચિત્રમાં શું દર્શાવ્યું છે? તો પાદ. હવે પ્રશ્ન ત્રણ અ, એની અંદર પણ વિકલ્પો આપેલા છે. વિકલ્પો આ તમારે દસ માર્કના પૂછાશે. પેલું છે પ્રવીણ જલાશય તરતી. બીજો ભારત દેશ સેના પ્રત્યે સદા નિષ્ઠાવાળો બને તેવી કામના કરવામાં આવી છે, કર્મ અને ધર્મની.
નંબર ત્રણ, ષટકરસ્ય કતિ નેત્રાણી સંતિ? તો ત્રીણી. નંબર ચાર, પૂજા ચિત્રશાલામાં ગચ્છતિ. નંબર પાંચ, વર્ષાકાલે અહમ નૃત્યામી અહમ કહ? તો મોર. નંબર છ, વૃક્ષા સત્પુરુષા ઇવ. નંબર સાત, ભારત દેશના ધ્વજમાં કેટલા રંગો છે? તો ત્રણ. નંબર આઠ, વામમાં શબ્દનો શો અર્થ થાય છે? તો ડાબો. નંબર નાઇન, કાગડા અને કોયલનો ભેદ ક્યારે સમજાય છે? વસંત ઋતુમાં. નંબર દસ, અહમ ક્રીડાણી ક્રીડામી. હવે બ એની અંદર ખરા ખોટા આપેલા છે. ખરા ખોટા તમારે છ માર્કના પૂછાતા હોય છે. પેલું છે, લલાટમ પગનું એક અંગ છે, ખોટું. બીજું, નાસિકા ધડનું એક અંગ છે, ખોટું. નંબર ત્રણ, ઉદ્યમ અથવા મહેનત સૌથી મોટો શત્રુ છે, ખોટું. નંબર ચાર, ધનવાન જ શીલવાન હોય છે, ખોટું. નંબર પાંચ, સત્પુરુષોને વૃક્ષો માટે પણ પક્ષપાત હોય છે, ખોટું. નંબર છ, વૃક્ષો મુસાફરોને છાંયડો આપે છે, તો આ વિધાન સાચું છે. હવે પ્રશ્ન ચાર અ, નીચેના પ્રશ્નના ગુજરાતીમાં ઉત્તર લખો. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન ચાર અ તમારે આઠ માર્કનો પૂછાશે અને ગમે તે ચાર લખવાના છે. પેલું છે, હું ગણવેશ પહેરું છું, હું પુસ્તકો લઈ જાઉં છું, હું નિશાળે જાઉં છું, હું કોણ છું? તો વિદ્યાર્થી. બીજું, દક્ષિણ પાદમ ગીતમાં આપણને બધાને શું શું કરવાનું કહ્યું છે? દક્ષિણ પાદમ ગીતમાં આપણને બધાને રમવાનું, ખાવાનું, ગાવાનું અને નાચવાનું કહ્યું છે. નંબર ત્રણ, અંતે અનિલ રાજીવની શાળા વિશે શું કહે છે? અંતે અનિલ રાજીવની શાળા વિશે કહે છે, શાળા ખૂબ જ સુંદર છે. નંબર ચાર, ધારાની સખી મમતા શું લાવે છે? ધારાની સખી મમતા આસોપાલવ વૃક્ષના પાંદડા લાવે છે. નંબર પાંચ, રાજીવની નિશાળમાં શું શું છે? રાજીવની નિશાળ છે તેમાં પ્રાર્થના ભવન, રમતનું મેદાન, પુસ્તકાલય છે અને સુંદર બગીચો તથા ઔષધોનો બાગ છે. હવે બ એની અંદર નીચેના પ્રશ્નના સંસ્કૃતમાં ઉત્તર લખો. ગમે તે ચાર લખવાના છે વિદ્યાર્થી મિત્રો, અને બ તમારે આઠ માર્કનું છે. હવે તમે જોઈ શકો છો પ્રશ્નોને આન્સર. હવે પ્રશ્ન પાંચ અ, એની અંદર નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા સમાનાર્થી શબ્દો તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. પ્રશ્ન પાંચ અ તમારે ચાર માર્કનો છે. હસ્તમ તો કરહ, પૃષ્ઠમ તો પશ્ચાતઃ, માતા તો જનની, શ્રોતમ તો કર્ણ. હવે બ એની અંદર નીચે આપેલા સંસ્કૃતના શબ્દો સાચા અર્થ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. બ પણ તમારે ચાર માર્કનો છે. માતુલ ગૃહમ તો મામાનું ઘર, મમ તો મારો, માતુલહ તો મામા, ઉદ્ધમ તો મહેનત. હવે ક એની અંદર નીચે આપેલા શ્લોકો પૂર્ણ કરો. ગમે તે બે લખવાના છે વિદ્યાર્થી મિત્રો, ત્રણ પૂછાયેલા છે અને ક તમારે આઠ માર્કનો છે. તો શ્લોક તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારી આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો. વિદ્યાર્થી મિત્રો, આના વગર બીજી વિડીયો જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. ધન્યવાદ.